અને જય માતાજી અને જય શ્રી રામ. તો ફરી સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને હમણાં છેલ્લા થોડાક દિવસે તમારા લોકોનો સપોર્ટ ઘણો મળે છે આપણને, તે માટે તમારા બધાનો આભાર. તો તમે લોકો થોડોક સબસ્ક્રાઈબ કરો. તમે લોકો સબસ્ક્રાઈબ નથી કરતા પણ વિડીયો જોવો છો. ચાલો મળીએ હવે, કન્ટિન્યુ. અને જો પછી આપણે મમ્મી ભેગા આવ્યા હતા ગુંદાવાડીમાં, મમ્મીને લેવાથી ખેસ ચૂંદડી. નિવેદમાં જોઈએ તમને ખબર જ હશે. તો હવે શોપિંગ કરી લઈએ ખેસ ચૂંદડીની. અને જો પછી બપોરે આવ્યા એટલે ઘરે મમ્મીએ બનાવ્યા હતા મસ્ત મજાના પાસ્તા. આપણે જો પાસ્તા ખાઈ લઈએ, પછી તમને મળીએ આગળ. અને જો આરે હતી સૂકી ભાજી અને દહીં ચેવડો. પપ્પાને ફરાર હતો તો એટલે પપ્પાએ એ ખાધું અને આપણે ખાઈ લીધા પાસ્તા ગરમા ગરમ હો. તો કાલે જ્યાં ખાડા કર્યા હતા અહીંયા ડામર નાખી દીધો તણે, રોડ બની ગયો મસ્તનો. ટ્રેક્ટર છે અને હજી અડધું કામ, અડધા કામ બાકી અને અડધું કામ થઈ ગયું છે. અને જો સાંજે ઘરે હતા મસ્ત મજાના વડાપાઉં, સોસ અને આપણે જો ભજીયા ત્રણ પ્રકારના હતા, એક બત્રીના, મરચાના.
મોતીડે વધાવું માને મોતીડે વધાવું, ચંડી રે ચામુંડ માને મોતીડે વધાવું, મોતીડે વધાવું માને મોતી માં મારી ભગવતી ખમા. હે ચોટીલા બુધારની દેવી માં ચામુંડા માં, જન્મનું માર્ગ પાવારી ભગવતી, દેવોને દુઃખમાં લાજ ભગવતી ઘણી ખમા.
મને વાતની લાગે બહુ ફિકર મારી અંબાજીમાં. ડુંગરથી ઉતરો આખરે મારી અંબાજીમાં. ડુંગરથી ઉતરો.
અને જો તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો મારી ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો. આજે વ્લોગ નાનો છે, મને ખબર છે. મારાથી થાય એટલો મોટો વ્લોગ બનાવું છું. હાલો, હવે મળીએ નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી અને જય શ્રી રામ.